ઝઘડિયા જીઆઈડીસીમાં નાઇટ્રેક કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીના ગેટ પર આ જ કંપનીના કામદારો સાથે અમે ધરણા પર બેઠા છે. અહીં મારી સાથે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગના અનેક આગેવાનો, મોભીઓ અને યુવાન મિત્રો આ કામદારોની લડતને સમર્થન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અંકલેશ્વર, ભરૂચના પણ ઘણા આગેવાનો ઉપસ્થિત થયા છે. ત્યારે સીધી અને સરળ ભાષામાં માંગણી માત્ર એટલી જ છે, આ કંપનીની સ્થાપના 2011માં થઈ ત્યારથી આ કામદારો આ કંપનીમાં કામ કરે છે. શરૂઆતમાં મંથલી 100 મેટ્રિક ટનનું પ્રોડક્શન હતું. આજે આ જ કામદારોના મહેનતથી 1200 મેટ્રિક ટનનું પ્રોડક્શન થાય છે અને આ જ કંપની પ્રોફિટમાં છે અને એનો બીજો પ્લાન્ટ પણ અહીંયા મંજૂર કરીને એનું પણ કામગીરી કરે છે. ત્યારે છેલ્લા 2011થી કામ કરનારા કામદારોને આ કંપની દ્વારા આજે પણ પગાર સ્લીપ આપવામાં આવતી નથી. આજે પણ એમને કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી. આજે પણ આ લોકોને ઓવરટાઈમના બે ગણા પૈસા આપવામાં આવતા નથી. આજે પણ આ કામદારોને મેડિક્લેમ આપવામાં આવતું નથી. જે બાબતને લઈને 15 દિવસથી આ લોકો હડતાલ પર છે અને અમારા આગેવાનો બે વખત અહીંના મેનેજમેન્ટને મળીને ગયા છે, પણ મેનેજમેન્ટ એ અહીંના કેટલાક નેતાઓના સંકલનમાં છે, કેટલાક પોલીસ અધિકારીઓના સંકલનમાં છે, એટલે એમને ગંભીરતા નથી. એ લોકો ગોળ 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 વાત ફેરવીને અંદર જતા રહે છે. ત્યારે અમારી માંગણી માત્ર ને માત્ર એટલી જ છે, એક તો જે કર્મચારીઓ 3 વર્ષથી વધારે છે એમને કંપનીના એમ્પ્લોય બનાવવામાં આવે, વચ્ચે કોન્ટ્રાક્ટને રાખવામાં નહીં આવે. બીજું કે એમની ઇન્ક્રીમેન્ટ જે છેલ્લા 12-12 13-13 વર્ષથી કામ કર્યું છે એનો પણ આજે પગાર 12,000 13,000 નીકળે છે, તો એમની ગ્રેજ્યુએટી, એમની ઇન્ક્રીમેન્ટ વધાવીને આપવામાં આવે અને ગ્રેજ્યુટી ખૂબ ઓછી આપે છે એનો પણ વધારો કરવામાં આવે, મેડિક્લેમ કરવામાં આવે અને જે કર્મચારીઓ 10 વર્ષથી ઉપરના છે એમનો પગાર વધારો, 5 વર્ષથી 10 વર્ષમાં છે એનો પગાર વધારો અને 3 વર્ષથી 5 વર્ષમાં છે એનો પગાર વધારો કરીને અમને બાહેધરી આપવામાં આવે એ માંગણી સાથે આ ધરણા ચાલે છે. જો આ ઝઘડિયા જીઆઈડીસીની Nitrex Chemical India Limited company અમારી માંગણીઓ જ્યાં સુધી નહીં સંતોષે ત્યાં સુધી હું પોતે પણ અને આ સમગ્ર આ વિસ્તારના આગેવાનો પણ અને આ કામદારો પણ અહીંયા ધરણા પર બેસીશું. અનિશ્ચિત ધરણા ચાલવાની છે. હમણાં સમય 9:10 રાત્રિના થયા છે. અમે હમણાં જ અહીંયા જમવાનું પણ બનાવેલું છે. જમવાનું જમીને આ ગેટની સામે જ અમે રાત્રિ રોકાણ કરવાના છે. એટલે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, અંકલેશ્વર, પાનોલી, દહેજ, વાગરા, સાયકા જે પણ જીઆઈડીસીના વર્કરો છે એમને અમે વિનંતી કરીએ છીએ. આજે Nitrex Chemical India Private Limited કંપનીના કામદારો સાથે અન્યાય થાય છે, કાલે યુપીએલ વાળા સાથે થશે, ડેટોક્સ વાળા સાથે થશે, બ્રિટાનિયા વાળા સાથે થશે. તો તમામ વર્કરોને અમારી વિનંતી છે કે જે પ્રકારે આપણી સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, તમારા હકનું પણ તમને મળતું નથી, સરકારના શ્રમ નિયામકના પરિપત્ર મુજબ પણ તમને આ કંપનીઓ આપતી નથી અને અન્યાય કરે છે. સરકારના જે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ અધિનિયમ 1947 હોય કે 1948 હોય, સેલરી બોનસનો અધિનિયમ 1965 હોય કે લેબર અધિનિયમ 1970 હોય, તમામ પરિપત્ર, તમામ કાયદાઓનું આ કંપનીઓ ઉલ્લંઘન કરે છે. ત્યારે અમે તમને ન્યાય અપાવવા માટે આવ્યા છે. જે પણ લોકો આજુબાજુના વિસ્તારોના કંપનીઓમાં આ પ્રકારના શોષણનો ભાગ બને છે, ભોગ બને છે, એવા તમામ લોકોને આવતીકાલે ઝઘડિયા જીઆઈડીસીના નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં પહોંચો. જે લોકો આજે આવી શકતા હોય આજે પણ આવીને આ આંદોલનને સમર્થન આપો. આ એક શરૂઆત છે, આ એક શરૂઆત છે. આ શરૂઆત ઝઘડિયા, વાલિયા, અંકલેશ્વર, પાનોલી, દહેજ, સાયકા અને તમામ જીઆઈડીસીઓના લોકોને ન્યાય આપવાની કામ કરશે. સાથે સાથે આ વિસ્તારમાં જીએમડીસીના નામે પણ આવનારા દિવસોમાં વાલિયાના 18 ગામોને વિસ્થાપિત કરવાના છે. ડમલાઈ પ્રોજેક્ટમાં પણ એ વિસ્તારના ગામોને વિસ્થાપિત કરવાના છે. ત્યારે એ લોકોને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ લડતમાં તમે પણ સહભાગી બનો. જ્યારે તમારી જરૂર પડશે તો આ તમામ જીઆઈડીસીના વર્કરો પણ એક દિવસની રજા આપીને તમારી સાથે આવશે. ત્યારે આ શાંતિપૂર્વક અમારું આંદોલન ચાલુ રહેશે, અનિશ્ચિત સુધી ચાલશે. અમે અમારા કોઈ સાથે વ્યક્તિગત ઝઘડા નથી, કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની નથી કે અમારે કંપની સાથે કોઈ લેવા દેવા નથી, પણ જે લોકો 2011થી અહીંયા વર્ક કરે છે એમની સાથે જે અસમાનતા થાય છે, એમની સાથે જે ભેદભાવ થાય છે, એની સામેની આ લડત છે. અને આ લડત એ સમગ્ર જીઆઈડીસીઓમાં કામ કરતા કામદારોની લડત છે. શરૂઆત નાઇટ્રેક્સ કેમિકલમાંથી થઈ છે. તો તમામ વર્કરો મને જે પણ સાંભળશે, જોશે, એમને હું અપીલ કરું છું, વિનંતી કરું છું, આ શાંતિપ્રિય લડતમાં તમે પણ સહભાગી બનો. અહીંના મેનેજમેન્ટને વિનંતી કરી છે અમે, અહીંના પોલીસ અધિકારીઓ પણ હાજર છે. અમે કોઈ કોઈને ડિસ્ટર્બ કરવા માંગતા નથી, બસ ન્યાયની ગુહાર લગાવીને અહીંયા બેઠા છે. અમને ન્યાય મળી જશે, અહીંથી અમે ઉઠીને જઈશું. એટલે આંદોલન આવતીકાલે મોટા પ્રમાણમાં થાય અને વધુ ને વધુ લોકોનું સમર્થન મળે એટલા માટે સૌ ઝઘડિયા જીઆઈડીસીના નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના કંપનીના ગેટ પર પોતપોતાની અનુકૂળતાએ સત્વરે સૌ પધારો એવી સૌને મારા વતી અપીલ કરું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી.